વાત આણંદની, જ્યાં સ્વામિનારાયણ મંદિરના બહાને સુરતના તબીબના 1.34 કરોડ ખંખેરતા પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. વરાછા પોલીસમાં જૂનાગઢ મંદિરના જે કે સ્વામી સહિત 7 લોકો સામે ફરિયાદ નોંધાઈ. 2015માં ફરિયાદીની સુરેશ તુલસી ઘોરી સાથે મુલાકાત થઈ હતી. તેણે સારી જમીન જોઈતી હોય તો કહેજો એમ કહ્યું હતું અને ત્યારબાદ 2016માં સુરેશે ડોક્ટરના ક્લિનિક પર આવ્યો અને તેણે આણંદ જિલ્લાના તારાપુર તાલુકાના રીંઝા ગામે સાબરમતી નદીના કિનારે મંદિરના મોટા પ્રોજેક્ટ માટે મહંત જે કે સ્વામી 700 વીઘા જમીન ખરીદવા માંગે છે અને પોઈચા જેવું મંદિર બનાવવાની વાત કરી હતી. બાદમાં સુરેશે જમીન બતાવી સ્વામીના ખજાનચી તરીકે સ્નેહલ નામના વ્યક્તિની ઓળખાણ કરાવી, જે બાદ ડોક્ટર બાલાકૃષ્ણએ જે 1,20,075, 1,20,75,000 તથા જે કે સ્વામીએ સ્નેહલ, વિવેક અને દર્શનની દલાલીના 50 લાખ મળીને રૂપિયા જે આપ્યા હતા, પરંતુ જમીનના દસ્તાવેજ નહીં કરી ટોળકીએ 36.75 લાખ રૂપિયા આપ્યા અને બાકીના પૈસા ન આપતા ડોક્ટરે જે કે સ્વામી, અમદાવાદના સુરેશ શાર્દુલ ભરવાડ, સુરેશ તુલસી ધારી, અતુલ ત્રિકમ સાંગાણી, સ્નેહલ, વિવેક, દર્શન શાહ સામે વરાછા પોલીસમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે.